આજુબાજુ ઊભા હોય તો આપણો પોતપોતા પરિવારે સુંદર વ્યવસ્થા કરી છે, તો આપણું પોતાનું સ્થાન ગ્રહણ કરીએ.
આવો આપણે પ્રાર્થના કરીએ. Hallelujah, hallelujah, hallelujah. સર્વશક્તિમાન, સર્વ સામર્થ્ય, પરાક્રમી પરમેશ્વર પિતા, તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. પ્રભુ, અમે તમારા નામને ઊંચો ઉઠાવીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ, કેમ કે માણસના સર્વ પ્રસંગો તારા હાથમાં હોય છે. તમારા દાસ પ્રભુ બાલુભાઈ, એમના કુટુંબની અંદર તમે સુંદર અવસર આપ્યો કે તેમના બાળકોની આજે Sogai થવા જઈ રહી છે. એ જ પ્રમાણે પરમેશ્વર પિતા, જામખડીથી અને દુમદાથી આવેલા બે યુવાનોને માટે બી અમે તમારો આભાર માનીએ છીએ કે પ્રભુ, તમારા દાસના ઘરના
એ સોનું આપ્યું. પછી આપણે સાહેબ ચોવીસ અને ત્રેપન વાંચી લો, બસ ચોવીસ અને ત્રેપન. લાવો બેટા, કપડા કાઢો, કપડા લાવો. Thank you સાહેબ. બાબુ પહેલા કન્યાને વીંટી પહેરાવ છે ડાબા હાથને ત્રીજી આંગળી. હા, જરા આ બાજુ જોજો, આપણે તાળી પાડીએ, તેઓના માટે સન્માન આપીએ. આ ખૂબ જ મહત્વનો દિવસ તેઓના માટે છે. આ સમયે કન્યા પણ વરરાજાના ડાબા હાથની ત્રીજી આંગળી વીંટી પહેરાવ છે, Sogai ની વીંટી. તાળી પાડીએ આપણે. ધન્યવાદ. હમ બાદ में પહેરા. હા હા, એક મિનિટ, નખવાડ બેટા. ચાલો ફેરો ચલો, તાળી પાડીએ જરા, તાળી પાડ. ફોટા કરા ફોટા બેટા, ફોટા નહીં બગડે આપણે શું ફોટા. હા, તાળી પાડશો. ધન્યવાદ.
પાહે પાહે પેરી અડીકા પાહે પાહે હા ફોટો એ.
આજથી સારાબેનને મારી ધર્મપત્ની તરીકે સ્વીકારું છું.
આજથી સારાબેનને મારી ધર્મપત્ની તરીકે સ્વીકારું છું.
મેં તેમને વીંટી પહેરાવીને કબૂલ કર્યું છે.
મેં તેમને વીંટી પહેરાવીને કબૂલ કર્યું છે.
આજથી તે મારી પત્ની છે.
આજથી તે મારી પત્ની છે.
હું સારા કુમારી આજથી એલિયસ કુમારને મારા ધર્મપતિ તરીકે સ્વીકારું છું અને વીંટી પહેરાવીને મારા મુખથી મારા મુખથી કબૂલ કરું છું કે તે મારો પતિ છે.
હું સારા કુમારી આજથી એલિયસ કુમારને મારા ધર્મપતિ તરીકે સ્વીકારું છું અને વીંટી પહેરાવીને મારા મુખથી કબૂલ કરું છું કે તે મારો પતિ છે.
Thank you. વરરાજા, તારા મોંમાં પાણી આવે તો પણ શાંત રહેજો. ખાઈ જા, વાંધો નહીં, વાંધો નહીં, એ તો પછી પાણીની વ્યવસ્થા કરશે. હા, ધીરે ધીરે ખાઓ, ઉતાવળ નહીં કરવાની. Thank you. હા, ચિંતા નહીં કરતો, આપ જ જોજો. Thank you.
આપણે ના ના એવું કરીએ.
સારું,
બેટા,
મમરા હોય તો લાવવા માટે વિનંતી છે. તમે જ્યાં મૂક્યા હોય ત્યાંથી મમરા Sogai માટે ના મમરા પણ લેતા આવજો, બધાના માટે લાવ્યા છે.
ઘૂંટણની પડ્યા છો ખુરશી પર
શું બંને યુગલો પ્રભુએ જોડ્યા છે તેવું વચન કહે છે.
Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
પ્રભુએ જોડ્યા છે તેમને કોઈ જુદા પાડવા નહીં.
Thank you, Lord Jesus.
પરમેશ્વરના આપણા આભાર માનીએ. દેવ તેના તરફથી તેના ભક્તોને એ આશીર્વાદો આપે છે. તેના વચનમાં લખ્યું છે, મનુષ્ય એકલો રહે તે સારો નહીં, એના માટે એકાકી જનિતને કુટુંબવાળા બનાવે છે.
Yes, yes.
વાલા એનેસભાઈ, યાકુબભાઈ, અમને તમને આશીર્વાદિત કરો.
Jesus, Lord.
તેઓના હરેક કામકાજની અંદર તમે અગુવાઈ કરો.
Thank you, Lord.
તારું વચન કહે છે, ઘર બાંધો, ખેતીવાડી કરો, એવી રીતે ત્યાર પછી તમે Sogai લગ્ન કરો.
ઓ પ્રભુ, તેઓ તમારા સફળ થાઓ અને વધો. આસમાન અમારા બાપ, તમારું નામ પવિત્ર બનાવો, તમારું રાજ્ય આવો, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ.
અમારા બાપ, તમારું નામ પવિત્ર બનાવો, રાજ્ય આવો, જેમ આકાશમાં તેમ
દિવસની રોટલી આજ અમને આપો.
દિવસની રોટલી આજ અમને આપો.
જેમ અમે અમારા ઋણીઓને માફ કર્યા છે તેમ તમે અમારા ઋણીઓને માફ કરો.
જેમ અમારા ઋણીઓને માફ કર્યા તેમ અમને અમારું માફ કરો. અમને પરીક્ષણમાં ન લાવો, પણ ભલાઈથી કરો, કેમ કે રાજ્ય તથા પરાક્રમ તથા મહિમા સર્વકાળ સુધી તમારા છે.
અમને પરીક્ષણમાં ન લાવો, પણ ભૂંડાઈથી અમારો છૂટકો કર, કેમ કે રાજ્ય તથા પરાક્રમ તથા મહિમા સર્વકાળ સુધી તારા છે. આમેન.
આમેન.
હવે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, દેવ પિતાનો પ્રેમ, પવિત્ર આત્માની સંગત, Sogai ગ્રંથથી જોડાયેલા ચારે ચાર નવયુગલો પર તમારો હાથ સર્વદા રહે. તેઓની સાથે રહો, તેમના પરિવારજનોની સાથે રહો. જેટલા પણ સગાઈમાં જોડાયેલા સંતો, સેવકો, રાજકીય અગ્રણીઓ તેઓની સાથે, તેમજ અહીં ભેગા મળેલ એક એક વ્યક્તિઓની સાથે, તેમજ આ ખાસ નવયુગલો જોડાયા સગાઈથી તેઓના પરિવાર, પપ્પા, મમ્મી, કુટુંબ કબીલાઓની સાથે હમણાંથી તે સદા સર્વકાળ સુધી સાથે વચો. આમેન.
આમેન. આમેન.
ઉભા રહેશો. હાલો.
માટે ભોજનની વ્યવસ્થા છે જમવા માટે, તો સ્થાનિક મંડળીના જુવાનો, વડીલ આગેવાનોની વિનંતી છે તો ભોજન પીરસવા માટેના કાઉન્ટર્સની વ્યવસ્થા કરી દે, જેથી કરીને હાથ ધોઈને ઝડપથી અહીંયા મંડપની અંદર જ તમારે જમવા માટે બેસવાનું છે. અત્યારે મમરા વેચવામાં આવી રહ્યા છે, તે દરમિયાન ગામના વડીલો, જુવાનો, આગેવાનોની વિનંતી છે તેઓ જમવા માટે ભોજન વ્યવસ્થા માટેના કાઉન્ટર ઝડપથી તૈયાર કરી દે.
કાઉન્ટર નંબર એક થી લઈને આઠ સુધીના તમામ ટુકડી બનાવેલી છે. પોતપોતાના નામો ખબર છે કે કયા કાઉન્ટર પર કોને રહેવું છે, કેવી રીતના પીરસવું છે, એ ઝડપથી એક થી લઈને આઠ સુધીના કાઉન્ટર પર હાજર થઈ જાય અને પીરસવા માટે જે કંઈ સાધનો છે એ પણ તમે તૈયારમાં રાખો. કાઉન્ટરના ટેબલ તૈયારમાં રાખો. ટૂંક સમયની અંદર જ જે કંઈ મમરાની વ્યવસ્થા છે, કિશનભાઈને વિનંતી છે કે તેઓને સ્ટેજ પર આગળ સૂચના આપવા માટે.
દરેક ગ્રાહક ખાઈ દઈને જાના સૂચના દેવામાં આવી છે. આપે પોતપોતે જ ડીશ લઈને પોતપોતે જ લેના है, કાઉન્ટર वो જાના है. અને હાથ ધોવા હાટે પાછલા ટાંકીની વ્યવસ્થા છે. હાથ ધોઈને તરત જ પોતપોતાની ડીશ મેળવી અને કાઉન્ટર હોય એક થી લઈને આઠ સુધીના કાઉન્ટર બનાવેલા હતા અને ત્યાં કાઉન્ટર હોય જઈને આપણે ખાના ખા હાટે આમંત્રણ કરવામાં આવી છે, વિનંતી કરવામાં આવી છે.